વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી એ મિયાભાઈના મતથી જીતે છે અને એમના જ કામ કરે છે અને આ બધી જ વાતો એક વોટ્સએપ ચેટમાં થઈ રહી છે. એ ચેટ કોની છે? એક વિડીયો વાયરલ થયો અને એ વિડીયો વાયરલ થયા પછી અલગ અલગ ગ્રુપમાં એ શેર થયો અને શેર થયા પછી જિગ્નેશ મેવાણી વિશે બહુ જ બધી વાતો કરવામાં આવી. આમ તો નવસારીના ચીખલીમાં એક કાર્યક્રમ હતો અને આદિવાસીઓ માટે જ્યારે જિગ્નેશ મેવાણી બોલી રહ્યા હતા, એના પછી એમને આરએસએસની વિચારધારા વિશે વાત કરી, આરએસએસ વિશે વાત કરી. એ વિડીયો પણ તમને બતાવીશું જે ખૂબ શેર થઈ રહ્યો છે. પણ અત્યારે પહેલાં ચેટ પર નજર કરીએ. એન્જોય ગ્રુપ નામનું એક ગ્રુપ અને એ ગ્રુપમાં જિગ્નેશ મેવાણીનો એ વિડીયો ખૂબ વાયરલ થયો અને વિડીયો આરએસએસ વાળાઓ યાદ રાખજો, છાતી ટોકીને કહું છું એવી વાત એ કરતા હતા અને વિડીયો વાયરલ થયો. એના પછી એક કોમેન્ટ જે કરવામાં આવી એમાં લખ્યું હતું, જિગ્નેશ મેવાણી લાખો ત્યાંના મિયા મતથી જીત્યો છે, આતંકવાદી સમર્થક. આવું લખવામાં આવ્યું જિગ્નેશ મેવાણી માટે કે એ મિયાભાઈના મત એટલે મુસ્લિમના મતોથી જીત્યા છે અને સાથે જ એ આતંકવાદી સમર્થક છે. એટલે જ્યારે કોઈ ધારાસભ્ય માટે આવું કહેવામાં આવે તો એ ખૂબ મોટી વાત હોય છે. એના ઉપરની ચેટ પણ જુઓ એટલે અંદરો અંદર એ ગ્રુપમાં બધા બાજી રહ્યા છે, ઝઘડી રહ્યા છે. એ વિડીયો વાયરલ થયો અને પછી દિવ્યાંગભાઈ નામના એક વ્યક્તિએ લખ્યું કે સપનામાં સરકાર બનાવો, આંખ ખુલશે એટલે બીજેપીના અંડરમાં કામ કરવું પડશે. એના જવાબમાં લખ્યું કે તું કોણ આદિવાસી દલિત સમાજને શિખામણ આપવા વાળો. એટલે એક વિડીયો જે ખૂબ વાયરલ થયો અને વાયરલ થયા પછી અંદરો અંદર બધા ઝઘડવા લાગ્યા. એ ઝઘડા એનાથી પણ મહત્વનું છે કે આક્ષેપ એવા કરવામાં આવે છે કે આતંકવાદીઓના સમર્થનથી જિગ્નેશ મેવાણી જીતે છે. આ કોઈ સામાન્ય બાબત નથી. જ્યારે કાર્યક્રમ પત્યો એના પછી આ ચેટ અને બધું વાયરલ થયું એટલે જિગ્નેશ મેવાણીની વાત હતી એટલે ફરિયાદ પણ થવાની હતી. બહુ જ બધા લોકોએ સરકાર સામે રજૂઆત કરવા માટે, એસપીને રજૂઆત કરવા માટે ગયા અને એસપીને પત્ર પણ આપ્યો. એટલે ત્યાંના જે મોહમ્મદ ફકીર મંગેરા છે એ એસપીને પત્ર આપવા માટે ગયા. પત્ર એ ચિરાગ વ્યાસ નામના વ્યક્તિ વિરુદ્ધમાં હતો અને એમાં લખ્યું હતું કે પોલીસ આની તપાસ કરે, જે કલમો હેઠળ તપાસ કરવાની હોય છે. અને ફરિયાદમાં એ જ લખવામાં આવ્યું હતું કે આ એક ગ્રુપ છે, એન્જોય નામનું ગ્રુપ છે. એન્જોય ગ્રુપમાં 12/8/25ના રોજ સવારના 8:43 વાગ્યાના સમયે જે આરોપી જે ધારવામાં આવ્યા છે એ આરોપીએ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તથા ભારતના મુસ્લિમ સમાજના લોકો વિરુદ્ધ સોશિયલ મીડિયા જેમ કે વોટ્સઅપના માધ્યમથી અપમાનજનક બદનક્ષી કરી છે. જિગ્નેશ મેવાણી લખો ત્યાંના મિયાભાઈ મતથી જીત્યો છે, આતંકવાદી સમર્થક છે તેવા શબ્દનું ઉચ્ચારણ કરી મુસ્લિમ સમાજના નાગરિકોની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડી છે, જે બિલકુલ અન્યાયી, નિરર્થક અને બિનજરૂરી અને સંવિધાનિક કાયદાની વિરુદ્ધ છે તથા જુદા જુદા વર્ગો વચ્ચે દુશ્મનાવટ કરવાનું છે. એટલે આમાં માત્ર જિગ્નેશ મેવાણીની જ વાત નથી, આમાં જે ભારતમાં વસતા 20 કરોડ જેટલા મુસ્લિમના ધર્મના લોકોના વિરુદ્ધ આતંકવાદી ઠરાવ, એટલે મુસ્લિમ અને આતંકવાદી સમર્થક એવું લખવામાં આવે એટલે મુસ્લિમ લોકો ઉશ્કેરાય અને પછી એ બાબત આખી બીજા વિષય તરફ જતી રહે. જિગ્નેશ મેવાણી ત્યારે આદિવાસીઓ જે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ હતો એ વિષય પર વાત કરવા માટે ગયા હતા. ત્યાં એમણે આરએસએસની વિચારધારા વિશે વાત કરી, આદિવાસી અને દલિતો અત્યારે ક્યાં છે એ વિષય પર વાત કરી અને ત્યારે એ વિડીયો ખૂબ વાયરલ થયો. વોટ્સઅપ પર જ્યારે આવા વિડીયોઝ આવતા હોય એટલે ગ્રુપમાં આવી ચર્ચાઓ થતી હોય કે ફલાણા ફલાણાના કારણે જીત્યા છે. અને આપણે એવું ઘણી બધી વાર જોયું છે કે જે ઓટલા બેઠકો થતી હોય કે પછી ચાની કીટલીએ થતી બેઠકો હોય, એમાં આવી બધી ખૂબ વાતો થતી હોય છે અને એ થઈ જાય પછી વાયરલ. એટલે આ સ્ક્રીનશોટ અત્યારે વાયરલ થયો અને પછી જે ભાઈ છે એમણે એસપી પાસે જઈ અને ફરિયાદ કરી કે ભાઈ, આમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને જિગ્નેશ મેવાણી માટે અને સાથે જ મુસ્લિમો માટે જે કહેવામાં આવ્યું છે, એટલે એના માટે કલમ 66, જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ 2000ની કલમ 66 AB સાથે જ 67 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 57, 196, 197, 299, 302, 353 A, B, C અને 53(2), 56, 356 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવે. એટલે અલગ અલગ કલમો સહિત લખીને આપ્યું છે કે જે મુસ્લિમો માટે બોલ્યા અને સાથે જિગ્નેશ મેવાણી માટે બોલ્યા એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. જો કે સોશિયલ મીડિયા પર આવું ખૂબ બધું વાયરલ થતું હોય છે, એના સામે પોલીસ એક્શન પણ લે છે. જિગ્નેશ મેવાણી એ મુસ્લિમોના સમર્થનથી જીત્યા છે અને મુસ્લિમોને આતંકવાદી કહેવા એ બહુ જ બે અલગ વસ્તુઓ છે, એટલે બંને વસ્તુઓને ભેગી કરી અને એક ફરિયાદ એસપી સુધી તો પહોંચી છે. નવસારીમાં જિગ્નેશ મેવાણીનું એ જે ભાષણ હતું એ ભાષણનો કયો કટકો વાયરલ થયો છે એ તમે જુઓ.
કોઈ પણ આરએસએસ વાળો ડાપણ કરે તો કહેજો, અને વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યું છે ત્યારે કહું છું કે સત્તાના સ્થાન ઉપર ગુજરાતમાં બેઠેલા ભાજપના નેતાઓ, તમને ચરબી બહુ ચડી છે, મને ખબર છે, પણ યાદ રાખજો, મને બી ખાલી 45 જ વર્ષ થયા છે. આ જન્મમાં એકવાર તમારો વારો પાડવાનો છે. અને હું દ્રવિડ જેવું નહીં રમું, સહેવાગ જેવું જ રમીશ. યાદ રાખજો, જે દિવસે પરિવર્તન થયું એ દિવસે તમને ઝાડા ના કરાવું ને તો મારું નામ જિગ્નેશ મેવાણી નથી. બિલકુલ મૂંઝાતા નહીં. છે થોડો સમય, ઇતિહાસના એવા દોરમાંથી ગુજરી રહ્યા છીએ કે દમન છે, જુલમ છે, અત્યાચાર છે. મને આસામની જેલમાં નાખી મહિલા પોલીસને બાજુમાં બેસાડી છેડતીનો કેસ મારી પર કર્યો તો લાખ લાખ કરોડ બોલું છું, કોઈ એવો ને એવો જ છો. મજબૂત થઈ જાઓ, ડરશો નહીં. શું નારો છે રાહુલ ગાંધીનો? ડરો મત.
આ વિષય પર તમારું શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.